હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોમાં. તો આજે આપણે દસ દિવસ દસ વ્લોગનો ચેલેન્જનો ચાલુ કરીએ છીએ. તો દસ દિવસ સુધી મોટો વીડિયો, તો કાલે મિની વીડિયો, તો પરમદી પાછો મોટો વીડિયો, તો એવી રીતે આવશે. તો આપણે અત્યારે તો રોંઢો, કાલે જઈશું આપણે જામજોધપુર યાર્ડમાં. તો ચાલો કન્ટિન્યુ.
The next day.
તો મિત્રો, હવે આપણે જઈએ જામજોધપુર. પૂગી ગયા છીએ મિત્રો આપણે જામજોધપુર યાર્ડમાં. મિત્રો, હવે આપણે પૂગી ગયા છીએ જામજોધપુર અને વાગ્યા છે સાત, સવા સાત જેવું થયું છે અને હવે આપણે પૂગી ગયા છીએ જામજોધપુર યાર્ડમાં. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, આ છે શાકભાજી માર્કેટ યાર્ડ. આમાં બધા ખેડૂતો વહેલા આવીને શાકભાજી નાખીને પાછા વેચીને પાછા વયા જાય. તો હાલો હાલો હવે આપણે જઈ આપણા કપાસના સ્ટેજ તરફ.
તો મિત્રો, પહેલું સ્ટેજમાં તો વારો ન, પહેલું સ્ટેજ તો ફૂલ થઈ ગયો. આપણે જઈએ છીએ બીજા સ્ટેજમાં. આ કપાસના ઢીગલા તો જોવો મિત્રો. હવે આ કપા ભરાઈને વેચાઈ ગયો છે, હવે તોલે થઈ ગયો. હવે લોડર બકેટ ભરી ભરીને નાખે છે, તમે ખાલી જોવો. હવે આપણો વારો તો હરાજીનો કઈ આવે. મિત્રો, તમે આ કૂતરાની ક્યાં ગયું? હા, આ રહ્યો. મિત્ર, તમે આ કૂતરાની મોજ જુઓ. આ રહ્યો આપણો કપાનો ઢીગલો. મિત્રો, આ લોડર બહુ આવેલું, ક્યારનું હાલે છે, બકેટો ભરી ભરીને નાખે છે. હવે જાય છે અહીંથી ટ્રેન. તો હાલો, હવે મળ્યા ડાયરેક્ટ ઘડીક વાર પછી. મિત્રો, તમે આ કૂતરાની મોજ જુઓ, મસ્ત છે, બિંદાસ માણસ. તો હાલો, બધું એવું થઈ ગયું છે અને હવે આપણે ટ્રેક્ટરમાં કરાવી લઈએ ટાંકી ફૂલ. તો ચાલો, બસ હાલો, ટાંકી થઈ ગઈ છે ફૂલ. તો હાલો વજે ઘરે.
આપણે જામજોધપુરથી આવી ગયા છીએ ઘરે અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેતા જાજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળ્યા કાંઈ મિની વ્લોગમાં, ત્યાં સુધી બાય.